આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. નમસ્કાર. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારના જમુઈ ખાતેથી પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમનના લાભાર્થીઓ સાથે ઈ સંવાદ કરશે. રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ડાંગના આહવા ખાતે ઈ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવશે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સવારે દસ કલાકે યોજાનાર કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર, વલસાડ ડાંગ જિલ્લાના સાંસદ તેમજ લોકસભાના દંડક ધવલ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. રાજ્ય સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગે ટોચની વૈશ્વિક કંપની જેબિલ સાથે એક હજાર કરોડ રૂપિયાના સમજૂતી કરાર કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં થયેલા આ કરાર અંતર્ગત ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજન ડીએસઆઈઆરમાં ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ સર્વિસ એટલે કે ઈએમએસ યુનિટ શરૂ કરવામાં આવશે. આ એમઓયુ મુજબ આગામી બે હજાર સત્યાવીસ સુધીમાં આ યુનિટ શરૂ કરવામાં આવશે, જેનાથી પાંચ હજારથી વધુ રોજગારીની તકો ઊભી થશે અને વિશ્વ કક્ષાના ઉત્પાદનો થકી રાજ્યની ટેકનોલોજી ઇકોસિસ્ટમ મજબૂત થશે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં Micron, Tata Electronics, C G Power અને ક્રેન્સ જેવી અગ્રણી ટેકનોલોજી કંપની દ્વારા સેમી કંડક્ટર એકમો સ્થાપવામાં આવ્યા છે. રાજ્ય સરકારે વાસ્તવિક ખરીદારના કિસ્સામાં જિલ્લા અને રાજ્ય કક્ષાએ જમીનની ખેતીથી ખેતી અને ખેતીથી બિનખેતીના હેતુફેરની કામગીરીની દરખાસ્તોની મંજૂરીમાં ઝડપ લાવવાનો નિર્ણય કર્યો છે. મહેસૂલ વિભાગના ઠરાવ મુજબ વાસ્તવિક ખરીદારના કિસ્સામાં જમીનના મૂલ્યાંકનને આધારે પ્રીમિયમ વસૂલાતની વર્તમાન સત્તા સોંપણીમાં ફેરફાર કરીને હવે પાંચ કરોડ રૂપિયા સુધીના જમીનના મૂલ્યાંકન પર પ્રીમિયમ વસૂલાતની મંજૂરીની સત્તા જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવી છે. આજે કાર્તિકી પૂર્ણિમા છે. આજનું પર્વ દેવ દિવાળી તરીકે ઉજવાય છે. લાભ પાંચમથી શરૂ થયેલ દસ દિવસીય પર્વનું આજે સમાપન થાય છે. આજે લોકો આતશબાજી અને ફટાકડા ફોડવી આ પર્વની ઉજવણી કરે છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શંકરે ત્રિપુરાસુર નામના અસુરનો સંહાર કર્યો હતો, તેથી કાર્તિકી પૂર્ણિમા ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. કેટલાક સ્થળે આજે પાંચ દિવસના તુલસી વિવાહ મહોત્સવનું સમાપન થાય છે.
શીખ ધર્મના સંસ્થાપક ગુરુ નાનક દેવજીના પાંચસો પચાસમાં પ્રકાશ પર્વ ગુરુ નાનક જયંતિની આજે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. શીખ લોકોની વધુ વસ્તી છે એવા પંચરંગી ગાંધીધામ સંકુલમાં આ પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ભુજમાં શીખ ગુરુદ્વારા ખાતે આ પર્વ નિમિત્તે અખંડ પાઠ, કીર્તન, ગુરુ કા લંગર સહિતના કાર્યક્રમોમાં ભાવિકો ભાગ લેશે. માંડવી અને અન્ય સ્થળોએ પણ ગુરુ નાનક જયંતિની ઉજવણી થશે. પાણી પુરવઠા યોજના અંતર્ગત જીડબ્લ્યુઆઈએલ હસ્તકની નર્મદાની અંજાર પમ્પિંગ સ્ટેશનથી ભુજ આવતી પાણીની મુખ્ય લાઇનમાં રતનાલ પાસે ભંગાણ પડેલ છે, જેથી જીડબ્લ્યુઆઈએલ તરફથી આ પાઇપલાઇનની મેન્ટેનન્સ કામગીરી કરવાની હોય આજથી આગામી બે થી ત્રણ દિવસ સુધી ભુજ શહેરને નર્મદાનું પાણી મળી શકશે નહીં, જેથી શહેરીજનોએ પાણીનો કરકસરયુક્ત ઉપયોગ કરવા ભુજ નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે. પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ભુજ દ્વારા આ વર્ષનો છેલ્લો સુપરમૂન અવલોકન કાર્યક્રમ આજે સાંજે સાત વાગ્યાથી શરૂ થશે. આ કાર્યક્રમમાં ફ્રોસ્ટ મૂન અને મોર્નિંગ મૂન વિશે જાણકારી મળશે. સુપરમૂનનો અદ્ભુત નજારો જોવાની આ સોનેરી તક છે. આ માટે વધુ વિગતો પર આ નંબર પર સંપર્ક કરવા જણાવવામાં આવ્યો છે. ફોન નંબર સાત શૂન્ય ચાર ત્રણ નવ બે ચાર છ જીરો પાંચ. આ સાથે આ સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.